સુઈગામની અંદર જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ છે તે હવે આફત લઈને આવ્યો છે. ગ્રામીણ વિસ્તારના રસ્તાઓ તો બંધ થયા હતા, પરંતુ ભારે વરસાદના કારણે જે ભાભરથી સુઈગામ જતો જે હાઈવે છે તે બંધ થયો છે. આપ જોઈ રહ્યા છો, હાઈવે પર ઢીચણસમા પાણી ભરાયા છે, જેને લઈને આ હાઈવે તે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. મહત્વની વાત એ છે કે જે રીતે સુઈગામની અંદર છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, 17.5 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે અને જેને લઈને અનેક ખેતરો છે તે ખેતરો બેટમાં ફેરવાયા છે. તો જે હાઈવે છે તે હાઈવે હવે બંધ થયો છે. હાઈવે પર 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેને લઈને એક પણ વાહન ચાલક છે તે આ પાણીની અંદર પોતાનું વાહન નાખી શકે તેવી પરિસ્થિતિ નથી, જેને લઈને બંને તરફનો હાઈવે બંધ થયો છે. સુઈગામથી જે ભાભર જતા લોકો અને ભાભરથી સુઈગામ જતા લોકો છે તે અટવાયા છે. મહત્વની વાત એ છે કે જે રીતે હાઈવે પર 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયા છે, તો સમજી શકાય કે જે ખેતરો છે તે ખેતરોમાં કેટલા પાણી ભરાયા હશે. સુઈગામની અંદર જે રીતે આ વરસાદ છે તે આફત લઈને આવ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ જતા અનેક લોકોનું સ્થળાંતર કરાયું છે. અનેક ગ્રામીણ રસ્તાઓ છે તે ભારે વરસાદના કારણે ધોવાયા છે. આપ જોઈ રહ્યા છો કે દૂર દૂર સુધી આ હાઈવે પર એક વાહન છે તે વાહન ફસાયું છે અને તેને બહાર નીકાળવાની કોશિશ કરી રહ્યા છે. જીવના જોખમે વાહન છે તે વાહન ચાલકે અંદર નાખ્યું હતું, પરંતુ હવે તે વાહન છે તે ફસાયું છે. મહત્વની વાત એ છે કે અનેક ગ્રામીણ વિસ્તારની હાલત ખૂબ જ કફોડી છે. તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી. અમારી ટીમ છે તે પણ સુઈગામ જવા માટે પ્રયત્ન કરી રહી હતી, પરંતુ ભાભર સુઈગામ હાઈવે છે તે સંપૂર્ણપણે બંધ થયું છે. તેને લઈને અમે પણ હાલ અહીંયા રોકાયા છીએ.